જય માતાજી ગાઈસ, મારા નવા આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ હે. બહાર તો ઠંડી જબરજસ્ત પડે હા, કારણ કે દરેક બ્લોગમાં તમને એક જ કહું કે ઠંડી બહુ પડે પડે છે, એટલે જબર પડે ગાઈસ.
वेट कर रही हूँ मेरा
ચા બા પી લીધી, સવાર પડી ગઈ, રવિવાર આજ તો. આ બાજુ ગાઈસ વિધિ ઊંઘી રહી હા. આદેશ તો અમારે એનો કૂતરો તમે જોઈ લીધો વ્લોગમાં, જેવો હતો કૂતરો, આરે કૂતરો એનો જો હાથ પાસે નવું વગ પહેરાવી. પેલે વિધિનું બિચારાનું પેલું શું કહેવાય, કોને બોધવાનું પટ્ટી પહેરાવી
આનું બધું થોડી વાર પાછળ જોગ્યો બેઠા.
અને તો ચડ્ડી બડી પહેરાવી ગયા. તો આવું ચમ કરે લે?
આ પાડેલો કૂતરો આપણો.
આ પાડે ના કે ફુગ્ગો કહેવાય,
ના, ઓ દીદી બકા પાડેલો જો આટલો જ બોધો
પણ આ પાડેલા આટલો હોય મારી એ શું થાય? ઇન્જેક્શન આલે તું, ઇન્જેક્શન આલે
મરી જાય. આ આ અસલી કૂતરું એ મરી જાય. હવે મારી તું બોગા પાડો.
તે તે તો ટીવી જોવા શું કરે એમ કે ખાલી
હા, ટીવી જો અન્ય
હે. તો ગેસ લોગમાં બને રહેજો. હવે તો બધું એમની પડી હોય, વિધિઓ ઉઠતી નહીં. એ વિધિ, વિધિ ચા પી લે બેટા બુધાર. તો ગાઈસ આજ તમને આપણું ઊંઝાનું પતંગ બજાર જે બન્યું હોય ને એ તમને બતાવું હમણાં મોડા, એ બાદ જઈએ તો બતાવું તમને અમારું પતંગ બજાર જબરજસ્ત ભરાય.
જીમખાના જીમખાના જીમખાના
હા, હમણાં જીલ બતાવીએ.
મારા ભાઈ નીકળ રે એટલે મફતના પતંગ લઈને આવતો જાય.
મફત કોઈ ના હાલે અને મફત ના લે કોઈ જોડે.
હા, માં પેલો ને જેમ બે વાળો એનો હાલ છે એ એની નીકળ જ
જોઈએ જોઈએ ચોથી હાલ તને
આ છે તો એનો
કોઈ ના હાલે, લે શરત લે, કોઈ ના હાલે જોઈએ.
હોલ પેન
ગાઈસ ફર્સ્ટ ક્લાસ લઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જવું છે બજાર બાજુ. આ તો રવિવારે એટલે ફરફર કરી જવાનું. અમારો શ્લોક આવ્યો. હા, એટલે તમે ઉઈ ગયો લે એ શ્લોક
લો બે
એ પણ ઓઢીને એડિટિંગ કરે જાય હજી એની ચેનલનું. અને વના તો શિખર હજી વના તાર તાર કપડાં પહેરવાની ઈચ્છા નહીં કું.
વધી જાય
સારું ગાઈસ, આદેશની ચેનલ છે એને તમે હે ને સીધી કર પેલા આદેશની ચેનલ હ ગાઈસ, એને હે ને તમે શું કહેજો, સબસ્ક્રાઈબ કરજો અને એની વિડીયો લાઈક કરજો,
બહુ વધી, બસો બોતેર થઈ ગયા, થઈ તો ગયા.
કારણ કે મેલડીમાંના વિડીયો મૂકે એટલે
એટલે કે કીધું, એટલે કે કીધું તું તારના
વિધિ અમારે કોમ કરી જાય અને એની મમ્મી કોમે જઈએ. તો ગાઈસ બજાર બાદ જઈએ પછી તમને મળીએ બજારમાં, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો. અમે ઘેર આવી ગયા છીએ, માતાજીના દર્શન કરી દઈએ. હવે આજ રવિવાર છે એટલે માતાજીના દર્શન કરી દઈએ.
ચંપલ આવા છે ને કાઢવાનું બધું પેલું મળે, બધું કાઢું.
મમ્મી આ બાજુ પોતું મારા મમ્મી આશાને બહાર જેલો હો, એટલે મમ્મી હાથે કોમ કરવું પડે ને. આશાને બહાર જેલો હાથે કોમ કરવું પડે હતા. એના ઢીંગલી કની હે. તો ગાઈસ ઊંઝાના પતંગ બજારમાં આવ્યા છીએ.
પેલા પપ્પુના ભાવ તો પૂછવા આવ્યા.
હું આવ્યો છું આદેશ, તમારા શ્લોકને આવ્યા છીએ.
પૂછો કા. બહુ પબ્લિક આ ગાઈસ, બહુ પબ્લિક પબ્લિક.
ઓકે, આ બાજુ પીપુડો પીપુડો મળે, આ બાજુ પતંગ ને મળે ગાઈસ. આ બાજુ દોરી પડાવવાનું ચાલુ હોય
પાંડા લેવા ગયા.
ગાઈસ. આખું આખું પતંગ બજાર ભરાઈ ગયું.
મોકલ દિલ મોકલ, ભૂલ દિલ મોકલ. ડીએમજી બોલી આલવાનું એટલે આ લા લારી લારી જેવડું હતું.
પતંગ બજારમાં ફરી લીધું, હવે જઈએ ઘેર. ઘેર જવું ને હવે? હવે ઘેર જઈએ કાકા, ખાવાનો ટાઈમ થઈ ગયો, બપોર થઈ ગઈ ને આદેશ. પાછા શ્લોકને બેઠો, ઘેર જઈએ નહીં શ્લોક, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘેર આવી જઈએ છીએ ને. અમે બબુડીને આવી ગયા બારગામ જતા હતી. અને કયું સ્વેટર પહેર્યું? કાનું
કલા માસી, કલા માસી ભોણીનું છે.
આવડું મોટું? નાચજે નાચજે, હું જોયું.
નાચ.
અમે મામા ગયા છે.
અમે મોમાં ઘેર જવાના.
અમે હેડ્યા, અમે નહીં તો તૈયાર થઈને હેડ્યા.
અમે
હે
એ અમે મામા ગયા છે.
આમાં કાના ઘેર જવાનું?
મશીન
કઈ માસી ઘેર?
બિલ્લી મોરા.
બીલીમોરા જોયું?
ઓ હા,
ચોકડા આવ્યું.
મને ખબર.
એ રુદ્ર, oh my oh my oh my oh my, ચો જતો ઓમાય તું? શું શું જતો તું?
મામા ઘરે
હું આલી મોમાય કોઈ આલી?
પૈસા લ્યા.
કેટલા રૂપિયા લે?
મશીન.
લે મને આલ દે, લાય લે, બજારમાં લઈ જવું.
ના ના.
એટલે બજારમાં લઈ જવું હેડ.
ગાઈસ, વીસ રૂપિયા લે એની મમ્મી ના બધા.
તને નહીં આલે પૈસા? તમે પૈસા નહીં આલે?
ઓને આલ્યા આ વિનોદ.
ઠંડી લાગે છે.
કેટલા રૂપિયા નોટ આરી?
વીસ રૂપિયા મમ્મી ની આ દાદી વાલી ને
એ નહીં, આરી આરી કેટલા રૂપિયા નોટ?
વીસ રૂપિયા. વીસ રૂપિયા નહીં, સો રૂપિયા નો.
વીસ રૂપિયાની? હાલ તો બીજા વીસ રૂપિયા તો તમે બે. આરી આ કેટલા રૂપિયાની?
વીસ વીસ વિસુ વિસુ વિસુ.
હા, સાચું. હા, એ તો મસ્તી કરવાની. હે,
વિસુ વિસુ.
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું અને ખાઈને ઘડીક આડા પડીએ. જો આમાં દિવસે એમાં તો ઉઠી ઊંઘીએ, ઠંડી પડે હતી, શું કરીએ? તો હવે ઘડીક વાર સૂઈ જઈએ ને હુઈને પછી તમને શાંતિથી મળીએ, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ ગમતો લાઈક કરતા રહેજો. ગાઈસ, અત્યારે જઈએ છીએ દાસ જ, પેલું નસનું કંઈક બતાવવાનું હોય. આમાં જાગીને થોડી તકલીફ હોય ને મારા મમ્મીને તકલીફ હોય, તે નસના દુખાવાનું કંઈક ડૉક્ટર છે તે બતાવવા જઈએ છીએ. તો મળીએ તમને સીધા દાસ જ. દવાખાને આવ્યા હતા દાસ જ, આયા તેવા હવે દવાખાનું બંધ થઈ ગયું.
અમે પોપટ.
એટલે બે બેનો પોપટ થઈ ગયા, બેને બતાવવાનું હતું તે કીધું લે વહેલા હેડો, પણ હેડ્યા નહીં.
એ વાંદરા આયા, વાંદરા, વાંદરા આયા, વાંદરા, વાંદરા का બાદશાહ આયા.
કઈ તમારું બતાવવાનું તો હેડી નહીં એટલે હસકારે બંધ થઈ ગયું.
मेरे जैसा वांदरा आया.
લઈ લો, લઈ લો, બચ્ચો ને બચ્ચો.
તારી તેરે જૈસા.
હે, આદેશના ભાઈબંધ આવ્યો છો,
એ જેણે આ ફોટો પડાવવા આયા પેલા જો બીજા.
બસ બસ ગાઈસ.
જા જા.
ના.
હે હે.
તો કઈ વદરા આવ્યા છે વચ્ચે, તો શું પપ્પા બિસ્કિટ ખવડાવવા જોઈએ.
કેટલા જોઈ રહ્યા પેલી બાજુ. અને
તો કઈ આ બાજુ વદરા, અડધા આ બાજુ. હ, તો ગાઈસ જોઈ શકો છો ને, બધા વદરા આવી ગયા, જુઓ. તો ગાઈસ, વદરાને બિસ્કિટ ખવડાવી દીધા. હવે જઈએ ઘેર, હવે ઊંઝાથી મળીએ હવે.
એ મમ્મી તો કહેતું તું લઈ આલે, લઈ આલે. નહીં યાર, નહીં લઈ આવું.
તો ગાઈસ, મમ્મી ઘેર રોધવાનું રાખ્યું આજ તો. આદેશ માટે ચોડાફળી લાવ્યા, આદેશ ચોડાફળી ખાય. શું કેવું આદેશ? ચીકી લાવે? ચીકી લાગે મસ્ત ખાધા. હા હા ભાઈ, મમ્મી રોધે જાય. ગાઈસ, સેટે બેટે તેલ લીધું, ઠંડીનું જબરદસ્ત ઠંડી પડે એટલે. ગાઈસ, મમ્મી અંગાત એક પ્રેન્ક થઈ ગયો. હા, શું થઈ ગયું?
ચશ્મા કાઢ.
જો એક બાજુનો કાચ જ તૂટી ગયો.
એ તો નાખ્યો મી.
ચીકુ લાગ્યું? ઓય, ચીકુ લાગ્યું?
ભાત ખાવાના લેસ આલે આલે. આદેશ તો જગ્યા આલે.
અમારે લોંબાઈ લોંબાઈ લોચા વાળા
હેલો ગાઈસ,
એવું હોય. રુદ્ર, લસણ નહીં, સિંગ ખા.
લસણ.
આમાં બબુડી આવી, બબુડી આમાં બબુડી આ રહ્યું.
ક્યાં તારી સવારે વિડીયો ઉતારતો હતો ને, ફોન કરજે.
લસણ નહીં બેટા. ગાઈસ, આ બાજુ રોધવાની તૈયારી ચાલુ. હા,
હમ ખાવા જતા પપ્પા.
એ તો જાય. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું, તો હવે હુઈ જઈએ, ખાટલા બાટલા પથરી ગયા, બરાબર. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગાઈસ.
સબસ્ક્રાઇબ કરજો.